કવિ ધીરેન્દ્ર મહેતાની દ્રષ્ટિએ હમીરસર તળાવ ભુજની એક આંખ છે. ભુજની સ્થાપના જેટલું જ પુરાણું એ હમીરસર તળાવ છે. આ તળાવ ભુજની અનન્ય શોભા છે, અરે અભિન્ન અંગ છે. ભુજના માજી મેયર શ્રી કિશોરચંદ્ર બુચના શબ્દોમાં કહીએ તો તે ભુજની કવિતા છે. હમીરસરમાં પાણીની લહેરો ઉછળે છે, તેની સાથે લોકોના હૈયાના આંદોલન રોમાંચક તાલ મેળવે છે. આવું આપનું હમીરસર તળાવ, જેની સુંદરતાને ચાર ચાંદ લગાવ્યા છે એકાછી મ્યુઝિયમ ને ભુજિયા ગઢે. પણ કિનારા પાસે કેમ પડ્યો આટલો કચરો? આ દ્રશ્ય જોતા થયું મનમાં કે આ હમીરસરની ભવ્યતા, સુંદરતાને આ ગંદકી ક્યાંક ને ક્યાંક ખલેલ પહોંચાડી રહી છે. કારણ શોધતા જવાબો અનેકો મળે છે. કદાચ તેના જવાબો આપણે જાણીએ છીએ.